હળવદના ચરાડવા ગામે રોડ કોન્ટ્રાક્ટરના પાપે ત્રીસ કુટુંબો ત્રણ મહિનાથી પાણી વિહોણા થયા છે. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ચરાડવા ગામે નિયોજન નગર આવેલું છે, જેના વિચરતા વિમુદાય સમર્થન સંસ્થાના સહયોગથી ત્રીસ જેટલા ગરીબ પરિવારને મકાન બનાવવાનું કામ ચાલી રહ્યું છે. જેમાં ચરાડવા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ પંચાયતના સંપશ્રી નિયોજન નગર સુધી પાણીની પાઇપલાઇન એક વર્ષ પહેલા નાખવામાં આવેલ હતી. હાલ આ પરિવાર બકડિયા, પાવડા, તાવીથા જેવા ઓજારો બનાવી તેમનું જીવન ગુજરાન ચલાવે છે અને હમણાં થોડો સમયથી મોરબી હળવદ હાઈવે રોડનું કામ ચાલુ છે, જેમાં આ વસાહતને મળતી પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, પરંતુ ત્રણ મહિના વીતવા વીત્યા છતાં લાઇન રિપેર કરવામાં આવી નથી. આ લોકોએ વારંવાર સરપંચને રજૂઆત કરી, પણ રોડ કોન્ટ્રાક્ટરના પેટનું પાણી પણ હલતું નથી. અને પરિવારોએ જણાવ્યું હતું કે હાઈવે રોડ પર પાણી ભરવા જતા કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? તો આ બાબતે હવે આ નિર્ભરતંત્ર જાગે અને તાત્કાલિકના ધોરણે આ પાઇપલાઇન રિપેર કરી પાણી આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
પાણી લાવો, પાણી વગર તરસે મરે છે અમારા છોકરા, ગાયું બધાએ તરસે મરે છે. તમે પાણી અમને તાત્કાલિક આપો. હમણાં રોડ ચાલુ છે ડબલ, છોકરા અમારે પાણી ભરવા જાય તો એક્સિડન્ટ થાય તો જવાબદારી કોણ લેશો? અને સાત મકાન અમારા સણતર કામ ચાલુ છે. અમારે એ મકાનને કેવી રીતે સણતર કરવું? પીવા માટે પાણી નથી તો અમારે મકાન કેવી રીતે બનાવવા? પાણી અમને તાત્કાલિક પાણી આપો. અમારી ગાયું, છોકરા બધાય તરસે મરે છે પાણી વગર.
ગામથી લાલજીભાઈ બોલું, ગાદલિયા પરિવાર. અમારે અહીંયા રોડ બનતા પાઇપલાઇન તોડી નાખી છે રોડવાળાએ, એટલે અમને પાણી ત્રણ મળે મહિનાથી મળતું નથી. એટલે પાણીને અમારે બહુ તકલીફ છે, કોઈ રોડવાળા સાંભળતા નથી અમારું. અમારે અહીંથી બે ત્રણ કિલોમીટર સેટું પાણી ભરવા જવું પડે, ગામથી અમે સેટા રહીએ છીએ. એટલે હવે પાણીનું ગમે તાત્કાલિક આનો નિર્ણય લાવો, નકર અમે હેરાન થઈ, અમારા છોકરા હેરાન થાય, ઢોરાને પાણી નથી મળતું.
સરપંચને એક વાત કરી.
આ ગામ ગામ સરપંચને વાત કરી હતી પણ કોઈનું કાંઈ સાંભળતા નથી કોઈ. એટલે પછી આ પાણીનું હવે કોઈ તાત્કાલિક લાવવાનું કાંઈક ગમે કરી.
પાણી વિનાના તરસે મરી છે, પાણી આપો. છોકરાને લઈને જાય તો અમારે એક્સિડન્ટ થાય, જવાબદારી કોણ લે? પાણી આપો, પાણી વિનાના તરસે મરી છે. અમારે શું કરવું? આ ત્રણ મહિનાથી હેરાન થાય છે. પાણી આપો, તમારો આભાર કહેવાય.
આ કયું ગામ છે?
પાણી આપો. આ ચરાડવા ગામના છે અમે. પાણી વિનાના તરસે મરી છે. હાથ તો મકાન ચાલુ છે.
રહેવાસી છીએ ન્યૂઝન નગરમાં. અમને મકાન તો બનાવી આપ્યા, પણ અમારે રોડ લાઇનવાળાએ પાણીની બહુ જ તકલીફ કરી નાખી છે. અમારે નાના નાના છોકરા છે, કોઈ રાખવાવાળું ન હોય તો પાણી ભરવા કઈ રીતના અમારે જવાનું? એ બાજુ પાણી છે અહીંયાથી બેથી અઢી કિલોમીટર, અમે એકલા મૂકીને કઈ રીતના જઈએ? અહીંયાથી આવી એટલે એક કલાક અમને થાય. આવીને અમે અમારા ઘરનું કામ કરી, છોકરાને રાખી, છોકરાને ભણવા મૂકી કે આ રોડવાળાને હવે બીજો શું નિર્ણય લેવાનો?